ઐતિહાસિક પાટણ શહેરની સ્થાપના વિક્રમ સંવત 802માં વનરાજ ચાવડાએ તેમના મિત્ર અણહિલ ભરવાડની મદદથી કરી હતી અને આજે પાટણ શહેરને 1279 વર્ષ થયા છે. પાટણ પર ચાવડા, સોલંકી અને વાઘેલા વંશના રાજાઓએ રાજ કર્યું હતું અને તે સમયે દુશ્મનોના આક્રમણથી બચવા માટે શહેરની ફરતે મજબૂત કિલ્લાઓ બાંધવામાં આવતા હતા. ઇતિહાસમાં ઉલ્લેખ છે કે પાટણમાં 12 દરવાજા અને 13મી બારી હતી. 21મી સદીમાં પણ આ કિલ્લાઓ અસ્તિત્વ ધરાવી રહ્યા છે, પરંતુ સમય જતા આ દરવાજાઓ જર્જરિત હાલતમાં જોવા મળે છે. આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા દ્વારા આ દરવાજાઓને રક્ષિત સ્મારક તરીકે જાહેર કરી અને બોર્ડ લગાવવામાં આવ્યા છે, પરંતુ તેમની યોગ્ય જાળવણી નથી થતી. પાટણના હૃદય સમાન બગવાડા દરવાજાની કોટની રાંગ ખરવા લાગી છે અને જેને તાત્કાલિક મરામતની પણ જરૂર છે. આ ઉપરાંત શહેરની શોભા વધારતા બગવાડા દરવાજાની સીટી પણ તૂટી ચૂકેલી છે અને દિવાલો પણ જર્જરિત થતાની સાથે જ ઐતિહાસિક ધરોહર નાશ પામવાના આરે છે.
ગુજરાતની રાજધાની અને જ્યાં ભારતમાં અડધા પ્રદેશ સુધી જેની આણ હતી એવું અણહિલવાડ પાટણ, જ્યાં બાબરા ભૂતે રાતોરાત 12 દરવાજા ચણ્યા હતા અને 12 દરવાજા કહેવામાં આવે છે, પરંતુ અત્યારે હાલ આ બારે બાર દરવાજાઓ ક્યાંક ને ક્યાંક ખસ્તા હાલ જેવી છે. જે રીતે વાત કરવામાં આવે કે આ પાટણનો બગવાડા દરવાજો છે એ ખૂબ જ અગત્યનો દરવાજો છે. આ દરવાજો અહીંયા લગભગ તમામ કાર્યક્રમો થતા હોય ત્યાં કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે. આ દરવાજો લગભગ કહી શકાય કે 1200-1300 વર્ષ જૂનો, પરંતુ હવે એની હાલત એટલી ખસ્તાહાલ થઈ ગઈ, જર્જરિત થઈ ગયો છે. અહીંયા સીડી છે, સીડી આપી પણ સીડીનું પગથિયું લગભગ 8 વર્ષથી એ વારંવાર રજૂઆત કરે છે કે ધ્યાન નહીં કે સીડીનું પગથિયું નથી. ઉપર જે શેડ કહેવાય, રેતી કહેવાય, રેતીની જે પથ્થરોમાંથી ખરી રહી છે. ચોક્કસ આ દીવાલો અત્યારે ઊભો છે, જે ઊભો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જર્જરિત હાથમાં ઊભો છે. જે હમણાં હાલ 19મી એપ્રિલે વિશ્વ વિરાસત દિવસ ગયો હતો. આ વિશ્વ વિરાસત દિવસમાં પણ આ જે પાટણના દરવાજાઓ છે એની કોઈ કેર લેવામાં આવી નથી. ત્યારે આ જે બગવાડા દરવાજો છે, હાર્ટ કહેવાય છે, પાટણનું નાક કહેવાય છે, એ દરવાજો હવે મરામત માગી રહ્યો છે. ત્યારે પાટણ પ્રેમીઓ અને જે પાટણની સતત ચિંતા કરતા હોય એવા ઇતિહાસવિદો અથવા તો જે શોખીન છે, ઇતિહાસના શોખીન, એ લોકોએ આની દરકાર લેવી જરૂરી છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.